એટલે ઘણા સમયથી વિચાર કરું છું ને આ ગુમડું શું છે. હવે આ ગુમડું મળતું ને કેટલા દવાખાને ગયો, કેટલા આયુર્વેદિક પાસે ગયો, પણ કે હારું આ ગુમડું મળતું ને હારું પીડીને પાકીને કહાય એવું થયું. હવે પગે ના મડાતો, શું કરવું આમાં? અને દુકાન બંધ છે હમણાંથી ચાર પાંચ દીધા ભારે કરી. હવે જો કોકાનો ઈલાજ કરે એવું હોય તો મેળ આવે, નકર આ પગ હારું કાંઈક પૂરો ખોટો પડી જવાનો છે. બહુ દુખે હારું. વાય વાય બાપા, એ બહુ દુખે. અરે અરે અરે, મારી નાખ્યા એ. હાશ, કઠણાઈ બે દીધી મારી. ઓ વાણ કયું વરાય શું કઈ ખબર ના પડતી. કોણ હારું કોણ નબળું જવાનું છે મારું તો. થાંભલા જેવો પગ થયો, આમાં આમાં ના થતો. અરે અરે મારી બહુ દુખે. એ કૃષ્ણ ભગવાન, બહુ દુખે. અરે અરે મરાઈ ગયા.
સારું છે હવે ખોડા શેઠ?
હારું હું રાખવા, આ તો બધું પાકીને ટહા જેવું થયું.
હા, સારું થઈ ગયું બરોબર.
એટલે એડીમાં તું એડીમાં ઈ પાકી ગયું બધું.
તો એક ભાઈ મને કેતો એક આયુર્વેદિક દવા એક ડોશી આપે છે,
હમ ક્યાં આપે?
તો ફોન કરું એને.
હા તો ફોન કર. આ તો બહુ દુખે, આ તો હજળ થઈ ગયો. હે મરાઈ ગયા. જલ્દી ફોન કર, રેવા તું ન
હાલો, તું કેતો ને એક આયુર્વેદિક દવા એક ડોશી આપે છે, તો અહીં અમાર ખોડા શેઠ ને મજા નથી.
પાતાળ નગરીના એક ડોશીમાં છે ગામમાં, એ દવા હારી આપે, દવાથી મટી જાય.
હા હા,
તો ક્યાં લઈને આવવાના છે?
અહીંયા તો ખોડા શેઠ ની ઘરે લઈને આવવું જોઈએ, હલાતું નથી એનલી, તો લઈને આવ્યો હાલ.
હા હા, થોડાક પૈસા થાય હો.
પૈસા ભલે ને થતા.
ભલે થાતા પૈસા, એલા પૈસાથી મુજા મને.
થાય પૈસા થોડા ઘણા જોવે.
હા હા, વાંધો નહીં, આવ હાલ.
હા તો લે લઈને આવું.
અમારે ખોડા શેઠ ને સારું થઈ જવું જોવે.
હા, એને સારું થઈ જાય તો પૈસા વચ્ચે થોડાક.
હા હા, સારું હાલ. તો
હા તે સારું લઈને આવું.
કા શું કીધું?
લઈને આવે છે ખોડા શેઠ, તો હવે હું જાઉં.
હમ એલા દુખે બહુ, જલ્દી કરી, જલ્દી બોલાય.
આવશે અહીંયા તમારા ઘરે. હા હા.
હા શું? અરે અરે મરાઈ ગયા. એ રેવાતું ના હિલા, મરાઈ ગયા. લે હું હળવું ઊભો થાવ. એલા ઓય બાપ, મરાઈ ગયા. એટલે એ અકળાઈ, આ તો પગ હજર થઈ ગયો. ઓહો હો, બહુ દુખે. રા રા રા, મરાઈ ગયા. હવે ઓલો દવા દવા વાળી ડોશી આવે તો સારું, ના હેરાન થઈ જવાનો છું. હા એ લે તો અહીંયા બે. ઓય બાપા, હા એ આ લે લે.
મળ્યું.
હો.
શું કરો?
હા, જો ને વાળો છે બેટા.
હા, એક દવાખાને જવું છે, એક દર્દી છે, પૈસા મળે એવું છે.
હા, હું છે બેટા? હા હા, તો જાય.
તમારી પાસે પૈસા ખૂટી ગયા ને તો મળે એવું છે, જવું છે તો મારું કમિશન થાય.
હા હા, તો જાય બેટા આપણે. અરે ભલે તને મારે બેટા દેવા પડે કાંક થોડાક.
આ તો કમિશન થાય તો જવાનું છે.
હા, તને આપી.
તો જગ્યા
હમણાં બધા ધંધા વગરના બેઠા જઈ આવો.
તો જગ્યા એક જગ્યા શેઠ હારા છે, પૈસા મળે એમ છે, તો જાય.
હા, તો જ આવી આપણે. હા, તો જ આવી.
હાલો હાલો, હા હાવણી મૂકી ગયો.
તો હાવણે મૂકી દઉં અહીંયા. હા હા, તો જ આવી.
આ શેઠ હારા છે. હાલો
હા, કોડા દાદાનો શેઠનું ઘર છે ભાઈ.
હા હા
હા, કોઈક બીમારી છે આયા, ત્યાં જવું છે.
હા. અરે હું બીમાર, અરે હું બીમાર છું.
શેઠને ગુમડું છું છે બહુ. હું વાત કરો છો?
આ ઓલા પતાળ ડોશી સહિત છે.
એ આ પોતે પતા નગરીની,
એટલે આવો આવો, આ તો હાવ ભાંગી ભૂકો થઈ ગયો હું તો હાવ.
આ પત્તા ગામની કોમણ એવી છે.
હા, ઓય બાપા, બહુ દુખે.
ઓહો,
જોવો તો
મારે બેઠા
મારી નાખે બાપા, દુખે બહુ બહુ દુખે.
એટલે
અરે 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 અરે, બાકી
મારા બાપાને તમારે નામ દેવા પડશે અને આઠ નામ આવશે.
કેટલા ડામ નો હું લ્યો?
નામના દસ રૂપિયા
હા, ઓછા નહીં લ્યો.
ઓછા ને બાપા, ધંધો લઈને બેઠી છો, કઈ મળતું નથી.
તે
આ એક છોકરો છે, દાડી હાલતી નથી, મારે હું ખાવું બેટા?
મારી પાસે જ લેવાના છે.
અને તમે તો શેઠ છો, તમારે તો પેઢી લઈને બેઠા છો.
આ પેઢી આમ નામ ખાલી થઈ ગયા, ગુમડે ખાલી કરી નાખી મારી પેઢી.
અરે પણ ખાલી કરે સારું તો કરવું પડશે ને, નામ દેવા પડશે.
હા, એ સારું થઈ જાય એવું કરો કઈ.
હવે કાંઈક કરવું તો પડશે તેનાનો.
હા, તે હું કેટલા ડામ આવે છે?
અને આઠ દામ આવી છે.
હા, તો દઈ ગયો તો બીજું હું.
હા, દસ રૂપિયા લે.
હા, વાંધો નહીં.
પછી હું છું મજૂરી માણસ, અમારે કાવું હું બા દીકરાને
દસ ડામના પૈસા કેટલા થાય?
દસ લેખા ગણી લેવાના, કેટલા થાય?
કેટલા થાય મને કઈ?
એંસી રૂપિયા થાય.
એસી?
હા
વાંધો નહીં, હાલો મટી જવું જો.
હા, અરે મટી જાય ને ભાઈ.
અરે પાકી ટહા જેવું છું, પંદર દી હાવ.
અરે ટહા જેવું થયું. આ શેઠને કહેતા ને કે ફોડકી પાકી આ શેઠ.
હા,
હા હા હા, એટલે ઓલો પેટડી લાવો, પેટડી લાવો.
બહુ દુખે. અરે અરે અરે, બહુ દુખે. હું હા, શું છે મોટું ફૂજાઈ જેવું?
એટલે આ છે ડામ દેવાનો છે ભાઈ.
આ મારી પાસે ના નાખવાનો ને
આ માલિકોને ડામ દેવા દો હે, અને ગરમ કરવો પડશે એરિયા.
છે. હા, તે ગરમ કરી આવો. આ જો એ રસોડું છે, તો માણસને તો ગરમ કરી દે.
હા હા, હાલે ના જરા ગરમ કરતો હોય પછી ડામ આપી દઉં. હા, મૂકી દે. અને હમણાં તમે ખાટા મીઠા બહુ ખાતા નહીં શેઠ,
કાંઈ ખાતું ના ટમેટા સિવાય.
નંગ વહેલા રોયા દો.
અરે આ તો હાવ દુખીને હાવ ડાળિયો થઈ ગયો હું તો હવે.
હું વાત કરો,
હા,
લ્યો, ગરમ છે.
દુઃખ એટલે ગરમ છે, દુકાન હારી હાલતી છે શેઠ.
હા,
દુકાન તો ઠીક હાલે હવે.
બાપા હે, બહુ દુખે હે.
મારે હાલ બોલો, ઉભા રહ્યો શેઠ, ઉભા રહ્યો.
તમે આ તમે વીસી કરો ને કે એવું એવું ડંખ મારે એવું થાય છે. અરે અરે અરે, બહુ દુખે છે. ઓય બાપા, અરે અરે અરે,
હવે શેઠ એક બાકી રહ્યો છે, હવે જોજો,
ઓય બાપા, બહુ દુખે છે. બસ બસ બસ.
આ તો મૂકી જો, હવે બધું મટી જાય.
હવે હે
અને ખાવા પીવામાં ટેક રાખજો. શેઠાણીને કહેજો રાબ બનાવી દે,
રાત પીવાનું છે કે રાબડો?
રાબ રાબ ઘઉંના લોટને અને ઘીની,
શેની છે? હું તો કાંઈક બીજી સમજ્યો રાત.
ને કે વેલા રોયા જા.
ના ના, એમ તો કેળાનું સુઈમું કરીને ખાધું કાલ.
કેળાનું સૂનમાં ખાધું શાણું થઈ જાય
હા, ના ના, એ તો બધું હબી ગયું મને, આમ બધું ટાઢું પડી ગયું એમ તો.
તો પાછો બીજો વૈદ ગોતવો પડશે કાંઈ
ના ના, નહીં રે, એ તો એ તો એક બીજા વૈયે જ કીધું મને.
એમ.
હા, એ કે તમે કેળા ખાજો નો એના કોઠે.
હે અને શેઠાણીને કહેજો કાંઈક ધ્યાન રાખે, શેકવો પડશે પગને.
હા, હજી શેકવો પડશે.
અરે શેકવો જ પડે ને બાપાને, કાંઈ મટે નહીં તમને કોઈ વાર.
આ ડામ દીધા પછી શેકવાનો.
હા શેકવો તો પડે ને, નકર ડામ પાકે પછી.
હાલો શેકશું. હા તો શેકશું.
હા શેઠ તો બહુ ઓલા હોય પાછા વાળા, એનો કમીએ કે બાપા.
ના ના, શેકી નાખું, શેકી નાખું.
હા આ ગુમડો તેમ જેમ તેમ ન કહેવાય.
હા, બહુ દુખે છે.
હા પૈસા મારે દેવાના સો રૂપિયા, સો રૂપિયા મારે વીસ તો ભાઈને દેવાના છે.
હવે તમને પૈસા કેટલા દેવાના? હા લ્યો. એમ હા, તો મારી પાસે પાંચસો નોટ છે, છૂટા ના મારી પાસે.
હારે આવ્યા છૂટા પછી આવીશું પાછા.
એમ આ કેટલા દિવસ ડામ દેવાના પાછા?
હા હવે એને તપાસ કરવા આવીશ.
સારું, કેટલા દિવસે?
એને એને રિક્ષાથી પછી ઝારવા પડે પાછા ભાઈ.
હા તે વાંધો નહીં, રખ્યાથી ધારવા, રખ્યાથી ને કુલેરથી ના ધારવાના ને તો ઠીક.
હા કુલરથી નો રિક્ષાથી.
સારું સારું.
અને શેઠ હવે છે ને ખાઈ પીને મજા કરજો,
અરે મજા જ કરું છું આમના, મજામાં મજામાં ટાંક્યો હાવ કોઈ દડા જેવો છો.
નકર ઉપર વયા જાહો.
અરે ઉપર થોડું જવાનું છે, મારી પેટ જો બાકી છે.
દીકરા કેટલા તમારે બા?
દીકરા બે.
હું વાત કરું, પણ આવ્યા કે ઘરકાવેલા છે?
હા, ઉગાવ્યો ને એકને પરણાવ્યો.
બહારની છે કે ઘરની છે?
એક છે બનાસકાંઠાની.
હું વાત કરે તો તમે ત્યાં ગોધરા પૈના હતા તો
હા, ના ના, હું ત્યાં વિદેશથી પરણેલો છું.
હે તો મોટે પાયે ભાઈ ધંધો તમારો તો.
હા,
બટા હવે છે ને ધ્યાન રાખજો શેઠથી.
વાંધો નહીં.
અમે હમણાં નવીરા જ હતા કઈ અમારે તો ને કે દાડી હાલે નહીં, પણ અમારો હા હા થઈ ગઈ ને.
હા તે ફોન કરું ને તો પાછા અહીંયા આવજો પાછો. હું આમ તો થોડુંક રાહત થઈ હો, રાહત થઈ ઘણી.
અરે બેટા થઈ જ જાય. હું પત અરે હું કયક ના લઈ ગયા આવવાના.
અરે નકર દવાખાના જ બહુ ફર્યો હું, એટલે લઈ લે. હાલો તો હવે તમે પાછા આવી ગયો.
હા હવે જાવી શેઠ, ન રહ્યો રહેજો, જાવી હવે.
હા જાઓ. હા
એટલે મટી ગયો ચારો બતાવે ઓલાને શેઠ ને મટી ગયો ચારો.
ભાઈ ખબર કાઢવા જઈ.
હા, જવું તો પડશે જ છે.
હા, હાલો જઈ.
હા, એ શેઠ કેમ છે?
સારું થઈ ગયું તો ઘણું. હવે તો હાલું છું.
એમ તો વાંધો નહીં તમારે.
હા, હવે તો ઓકે થઈ ગયું બધું.
એમ તો વાંધો નહીં હોય.
હા હા, ઓકે, હવે કઈ વાંધો ના આવે, બધું કમ્પ્લીટ થઈ ગયું હવે બધુંય.
દુખતો બુખતો નથી ને? રબ બબ કરતી શેઠાણીને કીધું ને પાછો.
હા હા, એમાં કઈ ઘટે નહીં હવે.
એ હવે પૈસા તમે આપ્યા છે, હવે તને પૈસા કઈ દેવા નહીં જોવે.
હવે મારે તમને બેન સમજવાનું હોય.
હા
મારી આપણે ઓલક્યા જઈને વાત કરવાની છે,
ના, હું વાત કરે? હા, બે તો
ઓલક્યા જઈને વાત કરવાની છે.
હે.
હા,
અરે અરે, બાર એકર હોત તો થોડો ભાંગી નાખો છે બધા.
અરે
હા, કમિશન આલે
કમિશન લાવો.
લઈ લો બસ.
હા, હાલ્યો તમારી પેટી.
લાવો જો હા.
હાલો, હું પાકું.